રાજ્યમાં ફરી એકવાર લંપી વાયરસે માથું ઉચક્યું છે. છેલ્લા પંદર દિવસમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ત્રણસો સાત પશુઓમાં લંપી વાયરસના કેસ નોંધાયા છે, જેના કારણે પશુપાલકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પશુપાલન વિભાગે તાત્કાલિક પગલાં ભરીને અસરગ્રસ્ત વિસ્તારોમાં વેક્સિનેશનનું કામ શરૂ કરી દીધું છે. પશુપાલન વિભાગના આંકડા મુજબ છેલ્લા પંદર દિવસમાં રાજ્યભરમાં કુલ ત્રણસો સાત પશુઓ લંપી વાયરસથી સંક્રમિત થયા છે. આ આંકડો સૂચવે છે કે વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને તેના પર અંકુશ મેળવવો અત્યંત જરૂરી છે. લંપી વાયરસના કેસ માત્ર એક કે બે જિલ્લા પૂરતા સીમિત નથી, પરંતુ રાજ્યના અનેક વિસ્તારોમાં ફેલાયા છે. તાપી, નવસારી, સુરત, સાબરકાંઠા, મોરબી અને દ્વારકા જેવા જિલ્લાઓમાં પણ આ વાયરસના કેસ નોંધાયા છે. આ જિલ્લાઓમાં પશુપાલકોને ખાસ સાવચેત રાખવા અને તુરંત જ પશુઓને વેક્સિન અપાવવા માટે અપીલ કરવામાં આવી છે. સ્થિતિની ગંભીરતાને જોતા પશુપાલન વિભાગ સક્રિય થઈ ગયું છે. વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ઢોરોને વેક્સિનેશન અપાવવાનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત પશુઓમાં રોગના લક્ષણો દેખાય તો તુરંત જ પશુ ચિકિત્સકનો સંપર્ક કરવા અને અન્ય પશુઓથી તેને અલગ રાખવા જેવી સલાહો પણ આપવામાં આવી રહી છે. લંપી વાયરસના ફેલાવાને અટકાવવા માટે જાગૃતિ અને તાત્કાલિક પગલાં અત્યંત મહત્વપૂર્ણ છે. પશુપાલકોને સરકારની માર્ગદર્શિકાનું પાલન કરવા અને પોતાના પશુધનને સુરક્ષિત રાખવા માટે સતર્ક રહેવાની અપીલ કરવામાં આવી છે. પશુઓ ખાવાનું બંધ કરી દે છે અથવા તો ઓછું ખાય છે, ચામડી પર ફોલ્લા જેવી ગાંઠો ફેલાય છે, શરીરનું તાપમાન વધી જાય છે, રોગપ્રતિકારક શક્તિ ઓછી થાય છે. પશુઓને આ રોગમાંથી મુક્ત થતાં બેથી ત્રણ જેટલા અઠવાડિયા થાય છે. દૂધાળા પશુઓનું દૂધ ઉત્પાદન ખૂબ ઘટી જાય છે. જો યોગ્ય કાળજી અને સારવાર ના રાખવામાં આવે તો પશુઓ માટે લંપી વાયરસ જીવલેણ બને છે. જ્યાં પશુઓને રાખવામાં આવ્યા તે સ્થળને જંતુનાશક દવાઓ અને રસાયણોથી સેનેટાઈઝ કરવામાં આવે, જેથી વાયરસ નષ્ટ થઈ જાય. સંક્રમિત પશુને સ્વસ્થ પશુઓથી અલગ રાખવા જોઈએ. તાત્કાલિક પશુઓના ડોક્ટરનો સંપર્ક કરીને પશુની સારવાર શરૂ કરવી જોઈએ. બીમારી વિશે રાજ્ય સરકારને માહિતી આપવી જોઈએ. સ્વસ્થ પશુઓને એલએસડી પોક્સ વેક્સિન કે ગોટ પોક્સ વેક્સિન લગાવવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.